સંખેડા તાલુકાના સંધરા ગામમાં સરકારી બસ ન આવતા સ્થાનિક વિદ્યાર્થીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. sankheda ડીબી પારેખ હાઈસ્કૂલ અને ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ રોજ કઠોલી ગામ સુધી ચાલીને જવું પડે છે, જેથી તેઓ બસ પકડી શકે. ગ્રામજનો જણાવે છે કે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં હાલ સુધી કોઈ પરિણામ મળ્યું નથી. ડેપોના જવાબ મુજબ બસને વળવા માટે ગામમાં યોગ્ય માર્ગ વ્યવસ્થા નથી, તેથી બસ અંદર સુધી જ લઈ જવી મુશ્કેલ છે. પરંતુ આ જ રસ્તે ખાનગી સ્કૂલ બસ રોજ ગામમાં પ્રવેશે છે અને વિદ્યાર્થીઓને લેવા મૂકવા આવે છે, જે પ્રશ્ન ઊભો કરે છે કે જ્યારે ખાનગી બસ માટે રસ્તો યોગ્ય છે તો સરકારી બસ માટે કેમ નહીં? ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે તુરંત સંધરા ગામમાં સરકારી બસ સેવા શરૂ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓની હાલાકીનો અંત આવે. તેઓ ઉમેરે છે કે સરકારી યોજના અને સેવાઓનો લાભ તેમને પણ મળવો જોઈએ. જુઓ શું કહી રહ્યા છે ગ્રામજનો.
ચાલો, આ છે સંધરા ગામના બાળકો કે જેઓ sankheda ડીબી પારેખ ગર્લ્સ સ્કૂલમાં ભણવા જાય છે. આ બાળકો અહીંયાથી કઠોલી ચાલતા જાય છે અને એ બાળકોને માટે બસ માટે ઘણી વખત રજૂઆત કરી. ગામના જે વડીલો છે એ 5થી 6 વખતે બોડેલી પણ જે ડેપો છે એની અંદર રજૂઆત કરી, માનનીય શ્રી ધારાસભ્યને રજૂઆત કરી, તાલુકા સદસ્ય આપણે સદસ્યને રજૂઆત કરી, પછી આપણે જે જિલ્લા સદસ્ય છે એમને પણ રજૂઆત કરી, પણ આજ દિન સુધી એ આ બસ ચાલુ નથી થઈ. આ વાતની લગભગ 1.5થી 2 વર્ષ જેવું થઈ ગયું. હવે આ તો એવું થયું છે કે ચલેગા ઇન્ડિયા તો પઢેગા ઇન્ડિયા. ખરેખર જે સરકાર ઘણા બધા પ્રોગ્રામો લાવી રહી છે બાળકોના ભણતર માટે, તો એ ભણતર માટે પણ આજે સુવિધા છે એ સુવિધા પૂરી પડતી નથી. કેમ કે આજે બાળકીઓ માટે અનેક નવા નવા પ્રયોગો લાવી રહ્યા છે કે કન્યા કેળવણી છે, કન્યા કેળવણી જેવા પ્રોગ્રામો લાવી રહી છે, છતાં પણ જે બસ ડેપોના મેનેજરો છે એ જાણે પોતાના કાન બહેરા કરીને બેઠા છે. આવા જો ધારાસભ્યની વાત માનતા ના હોય, તાલુકા પ્રમુખની વાત માનતા ના હોય, જિલ્લા સદસ્યની વાત માનતા ના હોય, તો આમ પબ્લિકની તો વાત કેવી રીતે માનશે? તમે બસ માટે રજૂઆત કરેલી, કઈ તારીખે કરેલી?
અમે બસ માટે બોડેલી ડેપોમાં 27/9/2024ના દિવસે રજૂઆત.
તમે કોને રજૂઆત કરેલી?
અમે રજૂઆત બોડેલી ડેપોમાં વસા સાહેબને કરેલી, પ્લસ ડીવી પારેખના શું કહેવાય આપણે પેલા લેટર પેન ઉપર લખીને પણ આપેલું, ગર્લ્સ સ્કૂલનું પણ લેટર પેન છે, અમારે તેના ગ્રામ પંચાયતનું પણ લેટર પેન છે, ધારાસભ્યનું લેટર પેન છે, એવા તેનાથી લેટર પેન લખાવીને અમે રજૂઆત કરી હતી.
બસ બતાવી ભાઈ.
આ લોકો તમને શું જવાબ આપેલો?
એ લોકો એવું કે છે કે અમારી બસને વધારે જગ્યા જોઈએ, બસ વળતી નથી. આ જો તમારી સામે જ એક બસ આવી, જોઈ લો.
એ ફોટો આ બસ આવી જો પ્રાઇવેટ પબ્લિક સ્કૂલ.
આ પ્રાઇવેટ બસ આવે છે અને એ બસ વળી શકે છે, તો સરકારી બસ કેમ વળી ના શકે?
એ બસ કઈ રીતના વળે છે?
એ પણ એક સવાલ પૂછવા જેવો છે કે જો આ પ્રાઇવેટ બસોની જગ્યા વરવા માટેની છે તો ત્યાંથી એવું કહે છે આ જે વાલીઓ ગયેલા કે ભાઈ ત્યાં અમારી બસ વળે એવી નથી, રસ્તો સારો નથી, તો આ પ્રાઇવેટ બસ કેવી રીતે આવી શકે? આ પણ એક વિચારવા જેવો મુદ્દો છે. અમારી સત્વરે સરકારશ્રીને એ જ માંગણી છે કે આ જે ભૂલકાઓ છે એ ભૂલકાઓ તરફ જો, કારણ કે આ તો ભારતનું ભવિષ્ય છે. જો ભારતનું ભવિષ્ય જ આવી રીતે રોડ ઉપર ચાલતું થશે અને કોઈક અઘટિત ઘટના બને તો એના માટે જવાબદારી કોની? વાલીઓ તો પોતાના બાળકોને ત્યાંથી મોકલતા હોય છે, પરંતુ રસ્તામાં કશુંક બનતું બને ત્યારે પછી સરકાર એવું કહે કે ભાઈ આ ઘટના કેવી રીતે બની, એના પર તમે જાંચ કમિટી બનાવો. તો આ કોઈ ઘટના બને એ પહેલાં જ ખરેખર સરકાર કંઈક પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે. આટલા નેતાઓને રજૂઆત કરી છે છતાં પણ કોઈ વાત સાંભળતું નથી. એટલે અમે હવે વિચારી રહ્યા છે કે બાકી સંસદ સભ્ય સાહેબ બાકી છે, તો અમે અહીંયાથી સંધરાના તમામ ગામ લોકો અને બાળકો ત્યાં સંસદ સાહેબમાંથી ચાલતા જઈને અમે રજૂઆત કરીશું. કારણ કે આ જો નેતાઓને જ વાત નથી માનતા બસ ડેપોવાળા, તો પછી કોને વાત માને? પબ્લિક યુટિલિટીનો મતલબ જ શું રહ્યો? આ ખરેખર જે બાળકો માટે ભણતર માટે જે આપના બંધારણની અંદર જે જોગવાઈઓ કરેલી છે, જે અધિકાર આપેલા છે, એ અધિકારોનું હનન થઈ રહ્યું છે અને એ અધિકારોનું હનન આ જે અધિકારીઓ છે એ જ કરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhota udepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.